ઉત્તરસંડા ગામે આવેલ બાયોમેડિકલ વેસ્ટને લઈને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગાંધીનગર મુકામે સરપંચ તેમજ ગ્રામજનો દ્વારા aavedanpatra આપવામાં આવ્યું. ખેડા જિલ્લાના ઉત્તરસંડા ગામે છેલ્લા ઘણા વર્ષોથી હેઝાક્લીન બાયોમેડિકલ વેસ્ટ કંપની દ્વારા બાયોમેડિકલ વેસ્ટ સળગાવવાને લઈને અનેક વખત ગાંધીનગર સુધીની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કે કામગીરી કરવામાં ન આવતા ઉત્તરસંડા ગામેથી સ્થાનિકો દ્વારા ગાંધીનગર મુકામે જીપીસીબી ખાતે આરબી બારોટ ચેરમેનને aavedanpatra આપીને સરપંચ ઈશિત પટેલ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
અગિયાર વર્ષથી અમે ઉત્તરસંડા ગ્રામજનો આ બાયોમેડિકલ વેસ્ટ જે ગેરકાયદેસર પરમિશન આપી છે એનો વિરોધ કરી રહ્યા છે અને એના વિરોધ પેટે જ આજે ફરીથી જીપીસીબીના ચેરમેનને અમે aavedanpatra આપ્યું છે અને એમને એવું કીધું છે કે અમે તપાસ કરી અને જણાવીશું, પણ એ દર વખતે એકને એક જવાબ આપે છે. તો હું મીડિયા દ્વારા સરકારશ્રીને પણ જણાવવા માગું છું અને જીપીસીબીના બોર્ડને પણ જણાવવા માગું છું કે જે જેડી પટેલે ગેરકાયદેસર યુનિટ કર્યું છે અને વહેલામાં વહેલી તકે જો આ વસ્તુ બંધ કરવામાં નહીં આવે તો અમે બધા ફરીથી ગ્રામજનો ભેગા થઈને ઉગ્ર આંદોલન કરીશું.
સાહેબનું કહેવું એવું છે કે પહેલાં એમને એકવાર બંધ કરાયું હતું, પછી એમને ફરી રિન્યૂ કરી આપ્યું છે, તો ગ્રામજનો હવે આ બાબતે શું રજૂઆત કરે?
પણ હું એ જ કહું છું કે પાંચ વર્ષ સુધી આ યુનિટ બંધ રહ્યું, એમના નોર્મ્સમાં જ લખ્યું છે કે પાંચસો મીટરની ત્રિજ્યામાં રહેણાંક વિસ્તાર ના આવવો જોઈએ, તળાવ ના આવવા જોઈએ, તો તે છતાં એમના જ રિપોર્ટમાં છે, જીપીસીબીના રિપોર્ટમાં કે બસો ચાલીસ મીટરની ત્રિજ્યામાં શ્રીજી સોસાયટી, પાણીની ટાંકી, અમારું રણછોડજી મંદિર અને ઘણા બધા ઘરો, છૂટા છવાયેલા ઘરો, તબેલા આવેલા છે. છતાં પણ નિયમનો વિરોધ કરીને જીપીસીબીના જે લોકોએ એમના જ નિયમનો વિરોધ કરી એને પરમિશન ચાલુ કરવાની આપી છે.
હવે તમને કેવી બાંહેધરી આપવામાં આવી?
ખાલી એ લોકોએ કીધું છે કે અમે લોકોએ ફરીથી તપાસ કરીશું, સ્થળની તપાસ કરી અને યુનિટની તપાસ કરી અને તમને જણાવીશું. એના સિવાય બીજું કોઈ પ્રોપર બાંહેધરી અમને નથી આપી.
એના માટે આમ તો ક્લોઝર હતું, કોમ્પ્લાયન્સના થવાના કારણે જે તે વખતે અત્યારે કામ ચલાવ ત્રણ મહિના માટે કે એનું રિવોકેશન કરી લેવામાં આવ્યું છે. અને ભાઈ
ઘણા સમયથી આ એક હા બોલો સર.
ત્રણ એટલે હવે કોમ્પ્લાયન્સ કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, નોન કોમ્પ્લાયન્સમાં હોય તો સામાન્ય રીતે નિયમ એવો છે કે કોમ્પ્લાયન્સમાં આવે તો એને રિવોકેશન આપવું જે જીપીસીબી આપતી હોય છે. આ કેસમાં પણ એને કોમ્પ્લાયન્સ જે ટેકનિકલ કમિટી છે એનો રિપોર્ટ આવ્યો છે, એના આધારે આ આપેલું છે. આમ છતાં ત્રણ માસ દરમિયાન પાછા એના કોઈ કોમ્પ્લાયન્સ નોન કોમ્પ્લાયન્સ તો પાછું એનું ક્લોઝર થઈ શકે છે. હાલ જ જ્યારે ઉત્તરસંડાના લોકો તરફથી હમણાં જ aavedanpatra આપ્યું છે, ફરીવાર આપણે તપાસ કરાવી લઈશું, ફરીવાર આપણે જરૂર પડે તો એના જે પેરામીટર્સ છે એ ચેક કરાવી લઈશું અને જે કંઈ નિયમ મુજબ થતું હશે એ કોઈ કાર્યવાહી કરીશું.
સાહેબ, વહેલામાં વહેલી તકે ક્યારે કાર્યવાહી ચાલુ કરવામાં આવશે?
એટલે એમાં વહેલામાં વહેલી તકે એટલે એને આપણે જે પેરામીટર્સ છે એના રિપોર્ટ, રિઝલ્ટ અને કમિટીનો રિપોર્ટ એ આવી જાય ટેકનિકલ, એના આધારે પછી પગલાં લેવામાં આવે.
અગાઉ પણ સાહેબ આ રીતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હા, સી, કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય એનું જ્યારે પણ ફરિયાદ આવતી હોય અથવા તો રૂટીનમાં મારે ઇન્સ્પેક્શન થાય તો એ વખતે નોન કોમ્પ્લાયન્સ હોઈ શકે. પછી નોન કોમ્પ્લાયન્સ કોમ્પ્લાયન્સમાં આવી જાય, માણસ સુધારો કરે તો એને સામાન્ય રીતે શરૂ થતું હોય છે, એ પ્રમાણે એના શરૂ થયું છે. પણ એ જો પોતે પેરામીટર્સ નહીં લાવે તો પછી એ ફરીવાર બંધ પણ થઈ શકે, ક્લોઝર પણ થઈ શકે છે.
આજુબાજુમાં સાહેબ રહેણાંક વિસ્તાર છે, એમના સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે.
હા, એ પણ શું અમારા જે નિયમો છે ભારત સરકારના જે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના, એ નિયમોના આધારે જ અમે મંજૂરી આપી શકીએ, એનાથી વિરુદ્ધ અમે કશું કરી શકીએ નહીં. ઓકે,
શું પગલાં લેશો આ બાબતે તમે?
એ દરેકમાં પગલાં નક્કી છે. શોકોઝ નોટિસથી માંડીને ક્લોઝર સુધીના ચાર પ્રકારના પગલાં લેવામાં આવતા હોય છે. જે પ્રમાણે એનું નોન કોમ્પ્લાયન્સ હશે એ પ્રમાણે એના પગલાં લઈ શકે.
દેશના પ્રધાનમંત્રી એવું કહે છે સ્વચ્છતા ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવે છે, ત્યારે ગ્રામજનોને આ સ્વચ્છતા બાબતે તકલીફ પડી રહી છે, તો આ બાબતે વહેલામાં વહેલી તકે જીપીસીબી પગલાં
આપણે
સર, I think અગિયારેક વર્ષ થઈ ગયા.
લે એવી માંગ છે આ લોકોની.
સરકારશ્રીના જે કંઈ નીતિ નિયમો છે એને ધ્યાને રાખીને શક્ય એટલા સારી રીતે પગલાં લઈશું આપણે.
Okay, thank you.
okay.
નામ?
મારું નામ મીનાક્ષી બી મકવાણા.
હા, મીનાક્ષીબેન, કયા ગામના છો અને અત્યારે તમે ક્યાં આવ્યા છો?
હાલ હા, હું ઉત્તરસંડાની છું, પ્રોપર ઉત્તરસંડાની છું. પ્લસ અમે ગાંધીનગર આવ્યા છે.
ગાંધીનગર શું કામ માટે આવ્યા છો?
અમે જે આ બાયો મિસ મિસ છે ને, બાયોમિસ્ટિક, તેના માટે અમે આંદોલન માટે આવેલા છે.
શું કહ્યું અહીં અહીંના અધિકારી?
સરને અમે રિક્વેસ્ટ કરી છે, કેમ કે અમે નજીકમાં રહીએ છીએ, પ્લસ કે અમને અમને ગામજનોને બહુ નુકસાનકારક છે, પ્લસ કે અમારા આ ગામ માટે અમે આના માટે આંદોલન કરીએ છીએ. I think છેલ્લા અગિયારેક વર્ષથી આ ચાલે છે, એના માટે અમે અગિયારેક વર્ષથી આ વિરોધ ઉઠાવ્યો છે, પણ હજી એના માટે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
આ જો હવે ખરેખર આ આંદોલનમાં તમે જે અધિકારી સારી રીતે સહકાર નહીં આપે તો શું કરશો?
તો એના માટે અમે ગામજનો આગળ વિરોધ ઉઠાવી આગળ જઈશું, આગળ પગલાં ભરીશું.
કેવા પગલાં ભરશો?
અમે સરકારમાં રજૂઆત કરીશું, આના માટે અમે સરકારમાં રજૂઆત કરીશું, પ્લસ કે એના માટે અમે ગામજનો એક થઈશું.
ગાંધીનગર ઉત્તરસંડાના ગ્રામજનો જીપીસીબીમાં આવ્યા છો, શું રજૂઆતો અને શું એનું કેટલું એનો અમલ શું કરશો?
ઉત્તરસંડા ગામમાં છેલ્લા અગિયાર વર્ષથી હેઝાક્લીન બાયોમેડિકલ વેસ્ટ કાર્યરત છે અને તેને બંધ કરાવવા માટે અમે ગામજનો આજે આવ્યા છીએ. જો સાહેબને અમે આવેદનપત્ર આપ્યું. સાહેબે અમને કહ્યું છે કે તપાસ કરાવીશું અમે અને તપાસ કરાવીને એક્શન લઈશું. પણ અમે અગિયાર વર્ષથી આવીએ છીએ, અગિયાર વર્ષથી અમે આ એકની એક જ વસ્તુ સાંભળવામાં આવે છે અમને લોકોને, ગામવાળાને, કે તપાસ કરાવીશું અમે, પણ હજુ લગીને એ લોકોની તપાસ પૂરી થઈ નથી.
તમારી માગણી નહીં સંતોષ થાય તો આગળ શું કાર્યવાહી થશે?
અમારી માગણીને સંતોષ અમારી માગણી સંતોષાશે નહીં તો અમે આવનારી આગામી ચૂંટણીનો સખત વિરોધ કરીશું, જે સરકારને ધ્યાને લેવો પડશે. આ વિરોધ અમે નોંધાવીશું.